નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મોક્ષ મુલં ગુરુ કૃપા એટલે શું, ગુરુની એવી રીતે કઈ કૃપા થાય છે અને ગુરુ આપણા ઉપર એવી રીતે કેવી રીતે કૃપા કરે છે કે આપણે લક્ષ ચોરાસીના બંધનમાંથી મુક્ત થઈ જઈએ છીએ અને આપણે મોક્ષની પદવી પ્રાપ્ત કરી લઈએ છીએ. તો આ વાક્યને આપણે બિલકુલ સાદી અને સરળ ભાષામાં સમજવાની કોશિશ કરીશું એટલે જલ્દી સમજાઈ જશે. તો આપણે આ સંસારમાં જોઈ રહ્યા છીએ કે જેના માથે ધણી નથી તે ભટકાઈ રહે છે, તેની કોઈ કિંમત હોતી નથી, તેને સંસારના ચારે બાજુથી મેણા ટાણા અને દુઃખ સહન કરવું પડે છે. કેમ કે ધણી એ જ મેઇન આધારસ્તંભ છે, ધણી એ જ વિસામો છે. ધણીના સાનિધ્યમાં જ સુખ, શાંતિ અને આનંદ ભરેલો હોય છે. બીજું કે ધણીની હાજરી એ જ નિર્ભય પદ છે, કેમ કે ધણીની હાજરી એ જ તમને નિર્ભય બનાવી દેશે. આ જગતમાં તમે નજર કરો કે જેના માથે ધણી નથી અથવા જેને ધણીને ગુમાવી દીધો છે, આવા લોકોના હર પગલે દુઃખનો સામનો કરવો પડે છે અને ધણી વગરના ઢોરની કોઈ જ કિંમત હોતી નથી, કેમ કે તે રખડેલ ઢોર કહેવાય છે અને આવા ઢોરને ગમે તે માણસ લાકડી ફટકારી શકે છે. તો પહેલી વાત માથે ધણી હોવો જરૂરી છે. તો આપણે ધણીને તો જોયો જ નથી અને તે ધણીને પણ આપણે ઓળખતા પણ નથી. એટલે જ આ સંસારમાં ધણીને શોધવા માટે મોરવાઈની જરૂર પડે છે અને એમાંય જો તે મોરવાઈ સકારાત્મક ઉર્જાથી ભરેલો હોય, એના વિચારો સકારાત્મક હોય, તો તેવો મોરવાઈ આપણને જીવનમાં દુઃખ ન પડે અને આપણા જીવનમાં સુખ, શાંતિ અને આનંદ ભરી દે એવા ધણી સાથે સંબંધ બાંધે છે.
અને જો મોરવાઈ નકારાત્મક વિચારવાળો મોરવાઈ ભટકાઈ જાય તો તેના જેવા જ નકારાત્મક વિચારવાળા ધણી સાથે સંબંધ બાંધે છે, જેના કારણે આપણને જીવનમાં સુખ મળતું નથી. તો અહીંયાથી જ મોક્ષ મુલમ ગુરુ કૃપાની શરૂઆત થાય છે. કેમ કે દરેક શિષ્ય ફક્ત કુંવારી કન્યા જ છે અને જો તેને જ સાચો ધણી ખોળી લીધો હોય તો ગુરુ પાસે આવવાની કોઈ જ જરૂર રહેતી નથી. ગુરુને વચમાં રાખવાની, ગુરુને મોરવાઈ બનાવવાની કોઈ જ જરૂર રહેતી નથી. પરંતુ આપણે આપણી જાતે ધણી શોધી શકતા નથી, કેમ કે આપણે ધણીને ઓળખતા જ નથી, આપણે સત્યને ઓળખતા જ નથી, આપણે પરમાત્માને ઓળખતા જ નથી. તો પછી ઓળખાણ વગર તો સંબંધ બાંધવાની વાત ક્યાં રહી? પણ ગુરુ એક એવા મોરવાઈ છે કે જે ધણીને ઓળખે છે, જે પરમાત્માને ઓળખે છે, જેને પરમાત્મા સાથે સંબંધ બાંધ્યો છે. તો અહીંયા શિષ્યનો અને પરમાત્માનો સંબંધ જોડાવનાર ગુરુ છે, કેમ કે ગુરુ પરમાત્માને જાણે છે અને એટલે જ તમારા સુખ, શાંતિ અને આનંદ માટે અને તમને નિર્ભય કરી આ લક્ષ ચોરાસીના બંધનમાંથી મુક્ત કરવા માટે, કેમ કે આ લક્ષ ચોરાસીમાં વારંવાર જન્મ લેવો પડે છે, વારંવાર ધણી સાથે લગ્ન કરવા પડે છે અને વારંવાર રંડાવવું પડે છે, જેથી કરીને ગુરુને તમારા ઉપર નિસ્વાર્થ દયા, કરુણા અને પ્રેમ ઉત્પન્ન થાય છે અને તેમના હૃદયમાં તમારા કલ્યાણની ભાવના પડેલી હોય છે. એટલે જ ગુરુ વિચારે છે કે જો હું આનો સંબંધ પાંચ તત્વની અંદર બાંધીશ, પ્રકૃતિ સાથે બાંધીશ, તો આ જીવને વારંવાર પાંચ તત્વને આધીન રહેવું પડશે, વારંવાર એક યોનિમાંથી બીજી યોનિમાં જન્મ લેવો પડશે, વારંવાર લગ્ન કરવા પડશે અને આ જીવને વારંવાર રંડાવવું પણ પડશે. એટલે જ ગુરુ પોતાના શિષ્ય ઉપર કૃપા કરે છે કે આ જીવાત્મા મારા સહારે આવ્યો છે, મારી શરણે આવ્યો છે, તો લાવ હું આ જીવને પરમાત્મા સાથે, શિવ સાથે સંબંધ બાંધી દઉં અને આ જીવના લગ્ન શિવ પરમાત્મા સાથે કરાવી દઉં અને તેને અખંડ પતિનો મિલાવી દઉં. કેમ કે જે પતિનું મૃત્યુ જ નથી, એટલે આ જીવાત્માને સુખ, શાંતિ અને આનંદની પ્રાપ્તિ થશે. અને આવા અખંડ પતિ શિવ પરમાત્માની સાથે લગ્ન કરીને આ જીવનના બધા જ બંધન તૂટી જશે અને બંધન તૂટતો જ આ જીવ પરમાત્માના સાગરમાં સમાઈ જશે અને મોક્ષનો અધિકારી બનીને મોક્ષ પામે છે. એટલે જ કહેવાય છે કે મોક્ષ મુલં ગુરુ કૃપા. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.